આજે આપણે તુવેર રીંગણનું શાક બનાવીને તૈયાર કરીશું. ફક્ત 5 મિનિટમાં શાક બની જાય છે અને એકદમ સરસ રીતે બને છે. તો અહીંયા મેં અડધો કપ તુવેરના દાણા લીધા છે, લીલી તુવેરના, અને સાથે એક મોટું ભટ્ટું એટલે કે મોટું રીંગણ લીધું છે, લીલી હળદર લીધી છે, આદું અને નાના 3 ટમેટાં લીધા છે. બધી જ વસ્તુને અહીંયા સમારી લીધી છે. રીંગણને મોટા ટુકડામાં સમાર્યા છે અને પાણીની અંદર નાખી દીધા છે, જેથી રીંગણ છે એ કાળું ના પડે. તો હવે આપણે ગેસ ઉપર કુકર રાખી દઈએ અને કુકરમાં જ આ શાક બનાવીને તૈયાર કરીશું. કુકરની અંદર 2 મોટી ચમચી તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર અડધી ચમચી જેટલી રાઈ નાખવાની છે. રાઈ ફૂટવા લાગે ત્યાર પછી આપણે જીરું અને હિંગ નાખીશું. તમને લસણ પસંદ હોય તો અહીંયા લસણની પેસ્ટ તમે નાખી શકો છો. મેં લસણ ડુંગળીનો કોઈ ઉપયોગ કર્યો નથી. પહેલાં આપણે આદું છીણેલું નાખી દઈશું અને સાથે આપણે હળદર પણ નાખી દઈશું. તો તેલમાં આ રીતે હળદર સાતળવાથી એકદમ સરસ એવો ટેસ્ટ આવે છે અને હળદર છે એ શાકમાં કાચી લાગતી નથી, એની સ્મેલ આવતી નથી. તો હળદર અને આદુને એકદમ સરસ રીતે સાતળી લેવાના. ત્યાર પછી આપણે એની અંદર ટમેટાં નાખી દઈશું. તો આ શાકમાં ટમેટું છે એનો ટેસ્ટ એકદમ સરસ એવો આવે છે. ટમેટું નાખી અને ટમેટાને થોડી વાર માટે આપણે સાતળી લેવાના છે. સાતળ્યા પછી આપણે એની અંદર મસાલા કરી દઈશું. તો જ્યારે મસાલા કરીએ ત્યારે ગેસની ફ્લેમ લો કરી દેવાની, જેથી મસાલા છે બળે નહીં. રેગ્યુલર તીખું મરચું અને કલર માટે કાશ્મીરી મરચું નાખીશું. હળદર આપણે લીલી નાખી છે એટલે સુકેલી હળદર પાવડરનો ઉપયોગ નહીં કરીએ. ધાણા જીરું અને ચપટી આપણે ગરમ મસાલો નાખી દઈશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને થોડો એવો ગોળ નાખી દઈશું. રીંગણનું શાક છે તો થોડું ગળપણ હોય તો શાક છે એ સારું લાગે, એટલે થોડો એવો ગળપણ એટલે વધારે પડતું ગળપણ પણ નહીં લાગે અને ટેસ્ટ એકદમ બેલેન્સ થઈ જશે. સરસ રીતે બધું મિક્સ કરી અને પછી આપણે લીલી તુવેરના દાણા છે એ ધોઈ અને એ નાખી દીધા છે. અને લીલી દાણા છે ને એ પહેલાં નાખી દેવાના. દાણાને થોડા પકાવવા માટે તેલમાં આ રીતે પકાવી દઈએ તો રીંગણાની સાથે સાથે જ કૂક થઈ જાય. રીંગણું છે એને પકાવવામાં બિલકુલ સમય લાગતો નથી, પરંતુ દાણા છે એને થોડો લાગે. એટલે દાણાને આ રીતે તેલમાં નાખી મિક્સ કરી અને 2 મિનિટ જેવા આપણે તેલમાં એકદમ સરસ રીતે સાતળી લેવાના છે. આ રીતે તમે દાણા નાખીને પહેલાં દાણા પકાવીને પછી રીંગણ નાખશો એટલે રીંગણ અને દાણા બંને સાથે એક સરસ રીતે શાકમાં પાકી જશે, ચડી જશે. તો અહીંયા દાણા એકદમ સરસ 2 મિનિટ જેવા આપણે સાતળી લઈએ કુકરમાં. પછી આપણે જે પાણીમાં રીંગણું રાખ્યું છે એ નાખી દેવાનું છે. રીંગણાના ફોડવા મોટા રાખ્યા છે જેથી રીંગણ છે મેશ ના થાય અને થોડા ફોડવા દેખાય. હવે સરસ રીતે મિક્સ કરી અને કુકરમાં થોડી વાર માટે ઢક્કણ ઢાંકી દેવાનું છે. ફરીથી કૂક કરવાના છે આપણે રીંગણને. રીંગણનું તેલ મસાલા સાથે એકદમ સરસ રીતે ચડે ત્યાં સુધી રીંગણ નાખી મિક્સ કરી અને તરત આપણે સીટી વગાડવાની નથી. પહેલાં જેમ તુવેરના દાણાને મિક્સ કરીએ થોડી વાર રાખી દીધા એમ કુકર રીંગણના દાણાને વધારે નથી રાખવાના, પણ થોડી વાર માટે મસાલા સાથે એને કૂક કરવા દેવાના છે. થોડા કૂક થાય ત્યાર પછી જ આપણે ઢક્કણ ઢાંકવાનું, ત્યાં સુધી ઢક્કણ ઢાંકવાનું નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો થોડી વાર માટે આપણે મસાલા સાથે સરસ કૂક થવા દીધા છે, જેથી મસાલાનો કલર પણ સારો આવે અને શાકનો સ્વાદ પણ સારો. હવે આપણે અહીંયા 2 ચમચી જેટલું જ પાણી નાખીશું, જેથી શાક છે નીચે બેસે નહીં, કાળું ન થાય. જો તમારે ગ્રેવી કરવી હોય તો પાણી વધારે નાખવાનું, નહીં તો તમારે આ રીતે શાક બનાવવું હોય તો પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો, કેમ કે રીંગણ છે ફટાફટ કૂક થઈ જાય છે. 2 ચમચી એટલા માટે સ્ટીલનું કુકર હોય તો નીચે દળજી જાય. હવે 2 જ વિસલ લગાવવાની છે. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને 2 વિસલ થાય અને પ્રેશર થોડું નીકળે પછી ઢક્કણ હટાવવાનું છે, કેમ કે રીંગણને કૂક થતાં બિલકુલ સમય નહીં લાગે અને દાણાને આપણે પહેલાં થોડા કૂક કરેલા છે એટલે એકદમ સરસ રીતે કૂક થઈ જાય. 2 સીટી થઈ જાય એટલે તમે જોઈ શકો છો રીંગણ તો એકદમ મેશ થઈ ગયું છે. હવે દાણો પણ આપણે હાથમાં લઈ હું તમને બતાવી દઉં, એકદમ સરસ એવો કૂક થઈ જાય છે અને રીંગણના ફોડવા છે એકદમ મેશ નહીં થાય, થોડા આખા દેખાશે, તો શાક એકદમ આપણું સરસ લાગે. તો અહીંયા જોઈ શકો છો શાક આપણું એકદમ સરસ એવું પાકી ગયું છે. થોડા લીલા ધાણા નાખી દઈશું. આ રીતે રીંગણનું શાક બનાવો ને દાણા રીંગણનું તો એકદમ સરસ એવું બને છે, ખૂબ જ સરસ લાગશે. તો હવે આપણે સર્વ કરી દઈશું. તમને મારું રીંગણ દાણાનું શાક સારું લાગ્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો એકદમ 5 મિનિટમાં બની જાય ખૂબ જ ટેસ્ટી દાણા રીંગણનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી છે. તો છે ને એકદમ સરસ એવું અને રીંગણ પણ આખા રહેશે અને દાણા પણ કૂક થઈ જશે અને ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે અને શાકનો ટેસ્ટ પણ સરસ આવે છે. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye, take care.